કેવી કેવી ધમકી, લાકડા લાવમાં જેસીબી માર દે દો, અમારે આત્મહત્યા કરવી, અમારે આત્મા એ લાડુ કાકી ના બાયુને દરેક ને અમારે આત્મહત્યા કરવી, અમારી માથે ગોલી મારો, અમે ગોલી ખાવા મંજૂર છીએ.
સિમર બંદર ધરાશાયીના આજે આશરે એક વર્ષ પૂર્ણ સરકાર અને રાજકીય નેતાઓ દ્વારા આપેલ વિકાસની લોલીપોપ સિમર બંદરમાં જોવા મળી રહી છે. અગાઉ થયેલ સિમર બંદર પર ડિમોલેશન હજારો માછીમારની રોજગારી પર આજે કેવી અસર પડી રહી છે? શું ખરેખર કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ દ્વારા તે જગ્યાને ડેવલપ કરી વિકાસ કર્યો છે કે પછી ત્યાં બુલડોઝર ચલાવી ગાંડા બાવળનું વાવેતર કર્યું છે? સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ પ્રશાસન દ્વારા ટૂંક સમયમાં દારૂની દુકાનો શરૂ થવા જઈ રહી છે. હાલ અત્યારે ટુરિસ્ટ પોઈન્ટ જેવું કંઈ જ દેખાતું નથી. જોઈએ આજે સિમર બંદરના live દ્રશ્યો. સંવાદદાતા જયેશ સાખટ સાથે cameraman Vijay Solanki, Diu mirror news, Una.
હા હા બંદર ચાલુ છે.
સારું સારું ભાઈ, શાંતિથી હાલો, કરો તમારું કામ.
હા, શાંતિથી બાપા ઉપર.
કોઈ નહીં, કોઈ નહીં હેરાન કરે. હાલો, કરો કરો.
હા, ઈ એમ કે છે કે તાત્કાલિક પાડી નાખો, તાત્કાલિક પડે એમાં સાહેબ.
ઓલા શાક કાઢીને બેઠા હો.
બસાને માણસ હોય તો પડે.
કઈ વાંધો નહીં, કઈ વાંધો.
હા, મારા એક તાલ. હા.
યુગલાલ
અમારો ગોલી માર દો,
પીલા થોડા ખાવા એને તો.
મોંઢિયા છે ખાવું હોય.
અમારી માથે આવી હત્યા કરો બેન.
પત્રકાર
અમે એમ કહીએ કે અમારા બાલ બચ્ચા અમારા નજરીને છે, અમારી માથે ગોલી માર દો, અમે ગોલી ખાવા મંજૂર છીએ.
એને ફરી આંટો મારવા બીજે નકર શાક ખાવા. શાક ખાવા.
આમાં શું કરવું? ભગવાનનો જરીક કોપ જોઈએ. તમે સરકાર કેન્દ્ર કેન્દ્ર વાળા અમને ધકેલીને કાઢે, gujarat વાળા અહીંથી ધકેલીને કાઢે. અમારો એક જ નાય છે. તમને ચાર વાગ્યા તો અમને આત્મહત્યાનો ભર્યો છે. અમારામાં કાંઈ નથી. તમારે જેસીબી મારવી છે, મારી દો તમે તારે. અમે આખરી આત્મહત્યા અમારી બેટીને લઈને કરો. હાલો બે વાદા, હાલો ભાઈઓ કે આત્મહત્યા કરવા તમારે મારવી, તમે તારે મારી દો જેસીબી. તમે કેવી કેવી ધમકી, લાકડા લાવમાં જેસીબી માર દે દો, અમારે આત્મહત્યા કરવી, અમારે આત્મા એ લાડુ કાકી ના બાયુને દરેક ને અમારે આત્મહત્યા કરવી, અમારી માથે ગોલી મારો, અમે ગોલી ખાવા મંજૂર છીએ, પણ અમારા બાલ બચ્ચાને લઈને અમે ક્યાં જાવું? અમે ગોલી ખાવા અત્યારે નહીં નહીં એવા સાહેબ અમારા આદમીને ધમકી મારે, અમે ગોલી ખાવા મંજૂર છે.
ધમકી કોણ આપે તમને? ધમકી કોણ આપે?
અમને ધમકી અલા સાહેબ, સાહેબ મારી ગયા, ધમકી કાંઈ ગયા સાહેબ કે તમે આ તે લઈ લાવ, નકર તમારે ચાર વાગ્યા ને તો તમારું બધું અમે ભાંગીને ભૂકો કરી નાખી.
ધમકી કોણ આપે? શા માટે ધમકી આપે? ધમકી શા માટે આપે?
કે તમારે આ બધી ઉઠાગરી કરી લો તો અમારે ઘર બાર વાગ્યા ને અમારે ઉઠાગરી ક્યાં નાખવી? અમારો બધો શેકવી લીધો, અમારી હત્યા કરો.
અમને ગોલી વાત કરો. અમારી હાથે તમે આયા આવો રાટુ, તમે આયા આવો મરો. તમે આયા મરી જાઓ. અમારી હત્યા કરો, અમારે ભરપૂર અમારી માતા ગોલી લગાવો.
એમાં અમારે જો દોરવું આવે. કિના ખબર?
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.